તથા સિંહોના સંરક્ષણ અને સંવર્ધન માટેના નારાઓ સાથે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો અને સાથે સાથે નગરના મોટી સંખ્યામાં ગ્રામજનો અને તાલુકાના અધિકારીઓ અને પદાધિકારીઓ જોડાયા હતા વિશ્વ દિવસ નિમિત્તે દર વર્ષે મહારેલીનું આયોજન થાય છે પરંતુ આ વર્ષે આરબી ચૌહાણ તેમજ એમ કે રાઠોડ સાહેબ હાજર રહ્યા હતા કેશોદ તાલુકાને ટેબ્લો સ્વરૂપે એક જીપસી ફાળવેલ હતી જેને કારણે વિદ્યાર્થીઓમાં ઉત્સાહ ખૂબ જ વધારો થયેલ જોવા મળેલ સિંહના મોરાઓ સાથે સિંહના કટઆઉટ સાથે વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ આ રેલીને સફળ કરવા માટે શાળાના તમામ સ્ટાફે ભારે જહેમત ઉઠાવેલી હતી રિપોર્ટર ગોપાલ ભેંસાણીયા અભિક્રામ ન્યૂઝ ભેસાણ